મિત્રો, અમે ડુંગરા પાસે.
કેમ છો બધા મિત્રો? તો પગી જાય છીએ અમે બધા તળાજા. પ્રદીપભાઈ અને જતીનભાઈ, તમને જોઈ શકો છો તળાજાનો ડુંગરો. તમને ઝૂમિંગ મારીને બતાવું છું. એક ભાઈ લીવર દે છે, એક ભાઈ સ્ટોરી ચડાવે છે, એક ભાઈ લીવર. ધીમે ધીમે. તમે જોઈ શકો છો તળાજાનો ડુંગરો. જતીનભાઈ પણ વિડીયો ઉતારે છે. જોઈ શકો છો આ છે ડુંગરો ને જવાનું છે જે આગળ અમારે. તો આવી જશે, ગાડી પાર્કિંગ કરી છે સામે ને જોઈ શકો બધા જતીનભાઈ બ્લોગ ઉતારતા જાય છે. હે શરૂ શરૂ કહેવાય. હા, જો શરૂ છે આ બધા. આ શરૂ છે, આ કાંઈ ખબર નથી. આ મોર તો હોય જ તેને મારો ભાઈ. આવી પતલી કેવી કેડી છે ને દાદા આવ્યો છે. મારા જતીનભાઈ દસમું થઈ ગયા છે પાસ, એટલે આવ્યા છીએ અમે તળાજા દાદાએ દર્શન કરવા. ઓ શેરડી, હલો શેરડી ઉપાડી, હલો કોકની વાડીની શેરડી.
એટલે પગે લાગવા આવ્યા છીએ.
હા
આ જો મિત્રો, મંદિર પાસે પૂગી ગયા છે મંદિર.
મિત્રો, પૂગી જાય છે મેં મંદિરે. જોઈ શકો છો આ છે મંદિર. મારા જતીનભાઈ જો વિડીયો બ્લોક ઉતારતા ઉતારતા જાય છે. આવી રીતે કંઈક વાડી છે, મંદિર આવેલું છે દાદાનું. મિત્રો, દર્શન કરીને નીકળી આવે.
તો મિત્રો, હવે અમે દાદાના દર્શન કરીને નીકળી ગયા છીએ. અને આ ખુશાલભાઈ જો vlog ઉતારે, તમને દેખાડું.
મારા જતીનભાઈ બ્લોક ઉતારે છે. આખા ખેતરમાં એકલા રાફડા જ છે.
મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હું તમને ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટમાં લિંક પિન કરી દઈશ. ભાઈને ફૂલ સપોર્ટ કરજો. મારી કરતાં બહુ મહેનત કરે છે યુટ્યુબમાં.
જતીનભાઈ શું કહે છે જો, ફૂલ સપોર્ટ કરજો આપણને, એના બ્લોકમાં કહે છે આપણને.
તો મિત્રો, હવે આપણે બહાર જઈએ.
તો જોઈ શકો છો આવડે આ કોઈ છે, તમને બતાવું. કોઈ છે ને, આ કોઈ કહેવાય, નાની કોઈ છે. જો
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આમાં ફોન જોઈ ને 25,000નો એટલે રેડી થઈ જાય. મારા બાપા અહીં ડાયરેક્ટ કારખાના ઘેરે જાવ ને એટલે ઉપાડી લે મને ડાયરેક્ટ.
હવે નીકળી હવે તમને શેત્રુજીની નદી બતાવું હું તમને, તળાજાની. કાંઈ ઘટે નહીં હો ભાઈ. હા તો ભાઈ, તો અમારી મળા ક્યાં ઉપર જો પગી જાઉં હું તે ભાઈ જો હાલવા મળ્યા છે. ભયાનક રસ્તો છે આવડો, ભયાનક ડર વાળો રસ્તો કહેવાય.
મારા બ્લોગરે vlogger આવો.
આ છે શેત્રુજીની નદી ને બતાવી શકું છું હું.
ચાલો તમને શેત્રુંજીની નદી દેખાડો. આ જો મિત્રો, શેત્રુંજીની નદી.
આ છે નદી, શેત્રુજીની નદી.
આજે પુલ બને.
આવી રીતે ક્યાંક નદી છે, જોઈ શકો છો તમે. આ નદી બને છે, નાળો બને છે અહીંયા. કાંઈ ઘટે નહીં હો ભાઈ.
તો હવે મિત્રો,
હવે નદીમાં નીકળીએ હવે ઉપરના જોઈ શકો છો વાસડા વાહડા. હવે નીકળીએ ઘર તરફ. આગળ જોઈશી ભગુડા જવાનું થાય કે ન થાય. બંને રહેજો અમારા કન્ટ્યુર અમારા બ્લોગમાં.
સુરાપુરા ગામ.
તો મિત્રો મેં રસ પીવા ઉભા હતા એટલે રસ પી લીધો છે તાજે તાજો શેરડીનો.
એમ તાર રસનું જોવું હોય તો અમારી યુટ્યુબ ચેનલ ઉપર આવજો.
અમારા યુટ્યુબ પર રસની ઘણી મજા આવે ભાઈ. રસ પી લીધો છે અમારા પ્રદીપભાઈ જોજો પેમેન્ટ દે છે હવે રસનું ને બધે
ના ના,
200-300 રૂપિયાની પેમેન્ટ દે, કાંઈ એવું લાગે.
बिल्कुल रिक्स नहीं लेने।
સહી પર બેઠો છે.
એ ભૂખ લાગી છે ને તો જોવો તમે આ નાસ્તો જોવો, ઓહો આખો ઠેલો ભરી લીધો,
ના ના, ઠેલો હજુ બાકી છે અડધો જ.
આખો ઠેલો ભરી લીધો ભાઈ નાસ્તાનો, કાંઈ ઘટે નહીં. પાછા આવી જાય છે અમારા લોકેશન ઉપર. હા જતીનભાઈ, અહીંયા આપણે વિડીયો ઉતાર્યો છે, ફોટા પડ્યા હતા.
મામાને ફોન કર્યો.
હાલો બધા મિત્રો નાસ્તો કરવા. બબલાનો જો ઉપાડવા મળે છે જતીનભાઈ. બબલા બબલા.
તો મિત્રો, ભૂતનાથ દ્વાર. જો મિત્રો, ભૂતનાથ દ્વારની અંદર હવે જઈએ છીએ અમે.
ભાઈ આપી દીધી આપણને ગાડી હાંકવા, એટલે પૂગતા ડાયરેક્ટ મહુવા. બંને રહેજો અમારા બ્લોકમાં આગળ. હવે સાંજે મળી 6 વાગે. તો મિત્રો, ગણપતિ દાદાની જોઈ શકો છો, ગણપતિ દાદા નવર આવે છે. અહીંયા છે દૂધ, અહીંયા છે લાડવા, આ છે સિંદુર. તમે તો ગણપતિ દાદાના લાડવા ધરી દીધા છે, જોઈ શકો છો તમે.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा।
તો અહીંયા બ્લોકને એન્ડ આપી છે. તમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરતા રહેજો મારી ચેનલને, અમને પણ. જય વસરાજાને જય શ્રી રામ.
જય શ્રી રામ.